કુરાન ખાની તથા ઉલમાઓનો બિયાનનો પ્રોગ્રામ મોહમ્મદ દાદા બાપુના હિસાલે સવાબ રાખવામાં આવ્યો છે. તળાજા ઘાંચી સમાજના હોલમાં ઇન્સાનિયતના ચમકારા સિતારા, માનવતાના મોટી કોમી એકતાના મસીહા, રહેબરે શરીયત સૈયદ દાદા બાપુ, જેમને દિન અને દુનિયા ક્ષેત્રે એવું કાર્ય કરી ગયા છે, આવનારી પેઢી રાખે છે. 600થી વધારે મસ્જિદ બનાવ્યા છે, 250થી વધારે મદ્રેસા બનાવ્યા છે અને સ્કૂલ કોલેજ સમાજને અર્પણ કરેલ છે. લાખોથી વધારે મુસ્લિમ સમાજના તથા હિન્દુ સમાજના લોકોને તેમના દ્વારા વ્યસન મુક્તિ કરાવેલ છે. સમગ્ર મુસ્લિમ સમાજને ખોટ પડેલ છે. એના બારામાં 22/8/2024ને ગુરુવારના રોજ તળાજા મદીના વાવ ચોક ઘાસી સમાજના હોલે કુરાન ખાની તથા ઉલમાઓનો બિયાનનો પ્રોગ્રામ ગોઠવવામાં આવ્યો હતો. તેમાં સમસ્ત મુસ્લિમના લોકો કુરાન ખાનીમાં બિયાનમાં હાજર રહ્યા હતા.
में जमातों की जमातें दाखिल होने वाली हैं। यहाँ बज़ाहिर खुशखबरी दी जा रही है और आगे अल्लाह ने इरशाद फरमाया, फसब्बिह बिहम्दि रब्बिका वस्तगफिर। ऐ नबी जी, आप
આપનું નામ?
મારું નામ અબ્બાસભાઈ આઝમભાઈ મહેતર છે. હું તળાજા ઘાંચી જમાતનો મંત્રી છું.
અબ્બાસભાઈ, શાનો પ્રોગ્રામ રાખ્યો હતો?
આજે જે અમે પ્રોગ્રામ જે ગોઠવ્યો છે એ જે તારીખ 12/8/2024ના રોજ જે મુસ્લિમ સમાજના પીઠ ઉલમા અને મુસ્લિમ સમાજના રહેબર એવા હાજી મોહમ્મદ દાદા બાપુ સૈયદ જે ઇંતકાલ 12 તારીખે જે કરી ગયા છે, એના ઈસાલે સવાબની આજ અમે તળાજા ઘાંચી જમાત વતી સમસ્ત મુસ્લિમ સમાજ માટે જે કુરાનખાનીનો પ્રોગ્રામ રાખેલો છે, તેમજ તમામ ઉલમાઓને બોલાયા હતા, તમામ ઉલમાઓએ હાજરી આપી હતી અને બિયાનનો પ્રોગ્રામ રાખેલો હતો. તેમની અંદર દરેક સમાજના આગેવાનોએ હાજરી આપી હતી, તેમજ દરેક મુસ્લિમ ભાઈઓએ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી.